શ્રી કૃષ્ણાય તમો હરાય હરયે શ્રી નીલકંઠાય તે શ્રીનારાયણ નામધેય ધૃતયે ધર્માત્મજાયાત્મને સદ્ધર્માવન સંભવાય હરિયુક કૃષ્ણાભિધાયાનિશમ ષડનામાવલી સંયુતાય સહજા નંદાય વંદામહે. ધ્યેયં સદા પરિભવગ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોસ્તુ મે હૃદય. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયૈનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. આજે ગોપાળાનંદ સ્વામી જેવા સંતોનું મહાત્મ્ય કેવું છે એ થોડું કે સમજાય એના માટેની એક કથા નિર્ગુણદાસ સ્વામીએ લખી છે.
બે સંત હતા, નિર્મળાનંદ સ્વામી અને બીજા વ્રજવલ્લભદાસજી. આ બે સંતો સંસ્કૃત ભણતા હતા ગઢપુરમાં. આ સંતોને વિચાર થયો કે જે આપણે ભણીએ જ છીએ એમાં ભણવામાં ભાગવતનો અભ્યાસ ચાલુ કર્યો. તો આ બે સંતોએ વિચાર કર્યો કે આપણે જો ભાગવત જ ભણવું છે તો ગોપાળાનંદ સ્વામીએ ભાગવતના 11મા સ્કંદ ઉપર વિવેચન સ્વામીએ લખ્યું છે, એ જ પુસ્તક મળી જાય તો એ પુસ્તક ઉપર જ અભ્યાસ કરીએ. આ બે સંતોએ વિચાર કર્યો કે એ પુસ્તક તો ગોપાળાનંદ સ્વામી પાસે જ હોય, અને હરિભક્તોને પૂછાવ્યું કે અત્યારે સ્વામી ક્યાં બિરાજે છે? ગોપાળાનંદ સ્વામી ઘણીવાર ઉમરેઠ, વડોદરા, વડતાલ. તો સમાચાર મળ્યા કે અત્યારે ગોપાળાનંદ સ્વામી વસોમાં છે. વસો એટલે એ પણ વડતાલની નજીકનું જ ગામ છે. આ બે સંતો ચાલ્યા તો વસોમાં આવ્યા. સ્વામી એ વખતે 4 વાગવાનો સમય, ઠાકોરજીને મેવો ધરેલો, કેરીનો, ઉનાળો હશે, કેરીનો મેવો ધરેલો, તો સ્વામી એ પ્રસાદ જમતા હતા ગોપાળાનંદ સ્વામી. એ કેરીઓ ક્યાંથી આવી હતી એ પણ હરિભક્તોએ સમજવા જેવું છે. વડોદરાના ગોપાલ રાવ એ નવસારી ગયા હતા. નવસારીમાં ગણદેવી વિસ્તારમાં કેરીઓ બહુ સારી થાય, વલસાડી આફૂસ. એમાં કેટલીક કેરીઓ એવી હોય કે મોડી પાકે. એ વિસ્તારમાં અમુક આંબા છેક અષાઢ ઉતરે ત્યારે પાકે.
એને શ્રાવણિયા આંબા કહેવાય. આ ગોપાલરાવભાઈએ આવી સારી કેરીઓ ગોપાળાનંદ સ્વામી પાસે મોકલેલી વસોમાં. એ કેરીઓ ઠાકોરજીને ધરી સ્વામી ઓસરીની કિનારી ઉપર બેસી ચપ્પુ લઈ સુધારી અને કેરીઓ જમતા હતા. બાજુમાં કરંડીઓ પડેલો કેરીઓનો. આ બે સંતો જઈ દંડવત કર્યા સ્વામીને. સ્વામીએ પૂછ્યું, ક્યાંથી આવો છો, કેમ આવ્યા? સંતોએ વાત કરી કે આપનું લખેલું એકાદશ સ્કંદ એ પુસ્તક અમને ભણવા માટે જોઈએ છે. સ્વામી કહે છે, સારું, કંઈ વાંધો નહીં, લઈ જાઓ. ગોપાળાનંદ સ્વામીએ પોતાના સંતને કહ્યું કે પેલું પુસ્તક લઈને આપો પટારામાંથી આ સંતને. પુસ્તક મળ્યું. એ વખતે એવી શિસ્ત હતી કે રજા સિવાય રોકાવાય નહીં. ફરીથી આ સંતો પગે લાગ્યા, સાંજ પડશે તો ગમે તે ગામમાં રોકાઈશું. ગોપાળાનંદ સ્વામીએ એ વખતે આ બે સંતોને બબે કેરીઓ આપી પ્રસાદીની, લ્યો. અને નિર્ગુણદાસ સ્વામી લખે છે, બે કેરી મારા માટે મોકલી કે લ્યો આ નિર્ગુણદાસને આપજો. નિર્ગુણદાસ સ્વામી ગોપાળાનંદ સ્વામીના જ શિષ્ય હતા. આ જીવન અમદાવાદમાં રહ્યા હતા. આ બે સંત એટલા બધા ડાયા હતા. ગોપાળાનંદ સ્વામી જે કેરીઓ જમી અને પછી ગોટલા નીચે નાખ્યા હતા, લગભગ 4 ગોટલા હતા. આ સંતોએ ગોટલા ઉપાડી લીધા. હવે આવે છે અગત્યની વાત, સંતના પ્રતાપની અને પ્રભાવની. આ વ્રજવલ્લભદાસ અને નિર્મળાનંદજીએ ગોટલા ઉપાડી લીધા, સ્વામીના જમેલા છે, ઉઠાવ્યા. એટલે ગોપાળાનંદ સ્વામીના સંતે પૂછ્યું, કેમ આ ગોટલા લઈ જાઓ છો? કે સ્વામી જમ્યા છે ને, એટલે આ ગોટલા વાવીશું.
એ પવિત્ર આંબા થશે, કેરીઓ થશે કાયમ માટે. કેવો મહિમા હશે આ સંતોને. ગોપાળાનંદ સ્વામીનું કેટલું મહાત્મા હશે કે સ્વામીના જમેલી કેરીઓના ગોટલા એ વાવીશું, એ પ્રસાદીના આંબા, એની કેરીઓ વર્ષો સુધી મળશે બધાને. એટલે અમે આ ગોટલા લઈ જઈએ છીએ. ત્યારે સ્વામીના સંત કહે છે, ના લઈ જશો. કેમ? એ નહીં ઉગે, એ ગોટલો નહીં ઉગે. કેમ? ગોપાળાનંદ સ્વામી જેવાના હાથમાં જે બિયારણ અડ્યો એનો જન્મ મરણનો નાશ થઈ જાય. સ્વામી જેને અડ્યા એમાંથી જન્મનો અંકુર જતો રહ્યો. પણ આ સંતે સ્પષ્ટ લખ્યું, અમને સ્વામીના સંતે ના પાડી નહીં ઉગે, છતાં અમે પછી ધોળકા ગયા અને ધોળકા મંદિરની વાડીમાં આ ચાર ગોટલા વાવ્યા, પરંતુ ન જ ઉગ્યા તે ન જ ઉગ્યા. આ સમજવા માટે આ કથા આપણને કહી છે. ગોટલાનો જન્મ મરણ જતો રહે, ઉદ્બીજ વનસ્પતિમાંથી પણ જન્મ અને મરણના અંકુરો નાશ થઈ જાય, એવા સંતો એનો હાથ જેના માથે અડે એમાં શું બાકી રહે? આપણને એમ લાગતું હશે કે 200 વર્ષ આપણે મોડા પડ્યા, મોડા પડ્યા એનો વાંધો નથી, ભલે આપણું નામ વેઇટિંગમાં હશે. અત્યારે ગોપાળાનંદ સ્વામીનો સત્સંગ આપણને મળે છે. કઈ રીતે? ગોપાળાનંદ સ્વામીની વાતો, જે સ્વામીએ સ્વમુખે સત્સંગમાં વાતો કરીને એ શબ્દ આપણને વાંચવા મળે છે. પણ વાંચીએ તો અરે સંતો એમ કહેતા કે ગોપાળાનંદ સ્વામીની વાતો વાંચીએ ત્યારે એ ભાવ રાખવાનો કે હું સ્વામી પાસે બેઠો છું, સ્વામી વાતો કરે છે અને હું સાંભળું છું. આ ભાવથી પુસ્તક વાંચવાનું. છોકરા રમાડતા જાય ને પુસ્તક વાંચતા જાય, ક્યાં મેળ પડે? વચનામૃત વાંચતા હો ત્યારે એ કલ્પના કરવી, એ જ દાદા ખાચરનો દરબાર, એ જ લીમડાનું વૃક્ષ, મારા ઈષ્ટદેવ swaminarayan ભગવાન ત્યાં બિરાજે અને સ્વમુખે જે વચનામૃત પીરસી રહ્યા છે સંતો ભક્તોની સભામાં, હું ત્યાં જ બેઠો છું અને એ વાત હું સાંભળું છું. અરે બેડો પાર થઈ જાય, રૂવાડે રૂવાડે એની અસર થાય. પણ પહેલું આ ધ્યાન કરવું પડે. પ્લગ નાખ્યા સિવાય, પિન નાખ્યા સિવાય પંખો ચાલુ જ ક્યાંથી થાય? એટલે પહેલી આ પિન નાખવી પડે. આવી એકાગ્રતાથી અને આવો પરથારો ગોઠવીને પછી જો વચનામૃત વાંચીએ કે આનંદ સંતોની વાતો વાંચીએ તો એ સીધો કરંટ આપણામાં આવે. પંખો ભેગો લઈને ફરો એમાં હવા ના આવે, એ તો જરા પ્લગમાં નાખો તો જ ચાલુ થાય ને હવા આવે. ખ્યાલ આવ્યો ને કે ગોપાળાનંદ સ્વામી જેવા સંતોનો પ્રભાવ પ્રતાપ કેવો હતો. એ ગોટલાને અડ્યા હોય ને એ ઉગે નહીં. આવા ભગવાનને આવા સંતો વિચરણ કરતા હોય છતાં ભાગ્ય ન હોય એ ભૂખ્યા રહી જાય. હવે એક કથા બીજી સાંભળો. જેનું ભાગ્ય ન હોય ને ભૂખ્યા રહી જાય. ધોધમાર વરસાદ વરસતો હોય છતાં હાવ કોરા ને કોગરા, છાંટોય અડે નહીં. ચાલો આપણા બાજુની જ વાત કરીએ, પાડોશની, આપણા અત્યારના પાડોશની, નાંદોલની. નજીકનું પ્રસાદીનું ગામ છે નાંદોલ. નાંદોલની બાજુમાં સલકી ગામ છે. ગરીબ ભક્તો ત્યાંના ઠાકોરો. શ્રીજી મહારાજ પધાર્યા સલકી, સાબરમતી નદીનો કિનારો. swaminarayan ભગવાન, એ ભક્તનું નામ દયાળજી. દયાળજી ભાઈને કહે છે, અમારી ઈચ્છા છે, અમારે અહીં 84 કરવી છે ભૂદેવોની. નાના ભાઈ ભૂદેવ હતા. મહારાજ કહે છે તપાસ કરો કેટલા ભૂદેવ હશે નાંદોલમાં. એ માહિતી લઈ આવ્યા. મહારાજ એકાદ હજાર જેટલા તો થઈ જશે, કાલે જ જમાડી દઈએ. ભૂદેવોને જમાડવાના છે એટલે રસોડામાં પટેલો ચાલે નહીં. સ્વામિનારાયણ ભગવાને જયરામ બ્રહ્મચારી અને મૂળજી બ્રહ્મચારી એને રસોડું સોંપ્યું, કરો તૈયારી કરો, લાડુ વાળવાની પંચાયતમાં પડશો નહીં, ચૂરમું છૂટું બનાવી દેવાનું.
ચૂરમો પીરસાય, એના ઉપર ધોબે ધોબે દળેલી સાકર નંખાય અને સડસડાટ ગંગાની ધારાની જેમ ઘી પીરસાય. ઘી પીરસવાની એવી કોઈ સાધન આવતું, એમાંથી ધાર થાય ઘીની. કંઈક નામ ખબર નહીં શું કહેતા, મૂળ એનું નામ વાંકી નહીં, એનું નાળચું વાંકું હોય એટલે વાંકી લાવો, એને વાંકીને કોકે વાંઢી કરી નાખી. એટલે મહારાજ એવા દયાળુ કે આજે નાંદોલના ભૂદેવોને ઘીના છૂટે ધારે પીરસે અને જય જયકાર કરી દઈએ, જમાડી દઈએ. આ બાજુ બધા કામે વળગી ગયા. 1000 ભૂદેવો જમે એટલું ચૂરમું તૈયાર થઈ ગયું. આ બાજુ ઘી તૈયાર થયો, સાકર કૂટાઈને દળીને તૈયાર થઈ ગઈ. નાના ભાઈ નાંદોલ ગયા. બીજે દિવસે, હે ભૂદેવો ચાલો જમવા. નહીં આવીએ. કાલે તો હા પાડી હતી તમે, કાલની વાત કાલ ગઈ, આજે નહીં આવીએ. નાના ભાઈ કહે છે પણ કંઈક જય જયકાર સાથે રસોડું તૈયાર થયું છે, નથી આવવું નથી આવવું, માથાકૂટ ન કરશો, જાઓ. નાના ભાઈ ભૂદેવ હતા એ એટલે ભૂદેવો કહે છે આ કંઈ તમારું કરજીસણ નથી, આ અમારું નાંદોલ છે, અમે નહીં આવીએ. ઢીલા થઈ નાના ભાઈ મહારાજને કહે છે, મહારાજ ભૂદેવો તો રિસાઈ ગયા, નહીં આવીએ, ચોખ્ખી ના પાડી. swaminarayan ભગવાન દયાળુ છે એ વાત સાચી, બીજા કોક હોત તો કરગરવા જાત. એટલે એક નીતિશાસ્ત્રનું એક વચન છે, વાક્ય છે, સરળ થવું પણ સસ્તા ન થવું. ખ્યાલ આવ્યો? જિંદગીમાં યાદ રાખવા જેવું છે. કોઈની સાથે આંટીથી નહીં રહેવાનું. સરળ થવું પણ સાવ સસ્તા, ભાજી મૂળાની જેમ. એટલે સરળતા રાખવી પણ સાવ. શ્રીજી મહારાજ એ વખતે દયાળજીભાઈને કહે છે, તમારી આજુબાજુમાં બધા મુવાડા છે ને? મુવાડા એ અમારી સાબરકાંઠાની ભાષા છે. મુવાડા એટલે નાના નાના ગામડા, એને મુવાડા, ફલાણા મુવાડા, બધા જાત જાતના નામ હોય. જસાજીને મુવાડા ને ફલાણા મુવાડા ને આ મુવાડા ને. મુવાડા એટલે ગામડું. મૂળ શબ્દ છે વાડો. ફલાણાનો વાડો, ઢીકડાનો વાડો, વાડાનો મુવાડા થઈ ગયો. swaminarayan ભગવાન કહે છે બધા મુવાડાવાળાને બોલાવો. એટલે ગરીબ માણસો, પછાત વસ્તી આવવા જ મંડ્યા. એ જમાનામાં એક રિવાજ હતો, કોઈ જમવા બોલાવે ને તો ઘેરથી થાળી લઈને જવાનું. અત્યારે જે વૃદ્ધો હશે એને પૂછી જોજો, ગામડામાં જમણવાર હોય તો ઘેરથી થાળી વાટકો લઈને જવાનું, જમી લેવાનું અને પછી કહેવાનું આ થાળીમાં દાદા માટે લાવો, નથી આવ્યા, એટલે પીરસણું લઈ જાય. અને એ રિવાજ ભલે આપણે જૂના જમાનો અભણ ગણાતો, પણ એ રિવાજ એટલો સારો હતો કે સેવા વેચાઈ જતી. અહીં ડીસો ઢગલો કરીને જતા રહે બધા, જય swaminarayan. અને આ મુવાડાના બધા આજુબાજુના માણસો આવવા જ મંડ્યા. દયાળજીભાઈ કહે છે, મહારાજ આપણે રસોઈ તો હજારની કરી છે અને માણસોનો તો માપ નથી. મહારાજ કે બ્રહ્મચારીને કહ્યું, હવે આપણે એક કામ કરો કે છૂટું ચૂરમું છે ને કે એમાં ખાંડને ઘી નાખી જ દો, ભેગું જ કરી નાખો બધું, અને જે આવે ને એને આપવા જ માંડો, માપ વગર આપો. અને એ જમાનામાં થાળીઓ પણ મોટી મોટી હો, નાની નહીં. અત્યારે વાટકીઓ એટલી નીકળી છે, જમવા બેસો ને શરમ આવે, આટલી આટલી વાટકી. અને પછી પાછા કહેશું ખબર છે ને, આ દૂધ પાક લ્યો, મારા હમ છે. હવે તારા હમ શું, કેટલાના હમ લે? વાટકી એક ગૂંટડાની છે. પહેલા તો વાટકા મોટા રાખતા, શેર શેરના વાટકા, અને થાળીઓ સારી એવી ઊભા કાંઠાની. અને આ બ્રહ્મચારી જયરામ બ્રહ્મચારી, નાના ભાઈ અને દયાળજીભાઈને જે મંડ્યા દેવા, થાળીઓ છલોછલ છલકાવા માંડી. લઈ જાઓ લઈ જાઓ, બાપા આપે છે. બાપા એટલે swaminarayan ભગવાન. આજે બાપા રાજી થયા છે, લઈ જાઓ કે વાહ દયાળ બાપા. દયાળ બાપા નહીં, દયાળ બાપાનો બાપો આપે છે, એને યાદ કરજો. મોટે ભાગે શું વાહ વાહ કોની થાય, પીરસતો હોય એને, પણ વાહ પરસેવો કોને વળ્યો છે કોઈ જુએ નહીં.
જય જયકાર સાથે મહારાજે હજારો મુવાડાવાળાને. પ્રસાદાનંદ સ્વામી આ વાત લખે છે કે હજારો આદિવાસીઓ, આ બધા ગરીબ ગામડાના માણસો સ્વામિનારાયણ બાપાની જય, સ્વામિનારાયણ બાપાની જય બોલતા જાય અને આ ચૂરમો ખાતા જાય ને હેડે જાય. એ વળી પલાઠી વાળીને ખાવું ને એ ખાવું એટલે ખાવું. પછી એટલા ખુશ થઈ ગયા ને ઘીને સાકરવાળું ચૂરમું જય જયકાર સાથે બધાને આપ્યો. સલકી ગામ કોક દાડો દર્શન કરવા જેવું છે, કંઈ બહુ દૂર નથી હો. આપણે એક શાકોત્સવ રાખ્યો તો થોડાક વર્ષો પહેલા નાંદોલમાં, ત્યારે અહીંના ઘણા બધા હરિભક્તોને એ સલકીના દર્શન થયા હશે. નદી કિનારાનું પ્રસાદીનું ગામ છે. પ્રસાદાનંદ સ્વામી લખે છે કે શ્રીજી મહારાજ માટે આ કંઈ મોટી વાત નહોતી. હવે બે ત્રણ ઉદાહરણો સ્વામી આપે છે. દાદા ખાચરના લગ્ન કરવાના હતા બીજી વારના, 81ની સાલ હતી, 1881માં. રાત્રે વાત કરી, મહારાજ કે કાલ આખું ગઢડું જમાડી દઈએ. મહારાજ એટલી વારમાં આ બધી તૈયારી? ના, આખા ગામમાં ઢોલ વગાડો. આખા ગામમાં ઢોલ વગાડી અને એક જ પહોરમાં તૈયારી કરી અને આખું ગઢડું જમાડી દીધું. રાત્રે નક્કી કર્યો અને 10 વાગે તો જમવા બેહાડી દીધા બધાને, આખા ગામને. બીજું ઉદાહરણ, પંચાળામાં શ્રીજી મહારાજ હતા ત્યારે પંચાળાના આજુબાજુની વસ્તીને કહ્યું, બોલો જમવા આવશો? હા. શું જમવું છે? સેલાણું. સેલણ એટલે શું? પાછો આ ઉપાધિ ક્યાંથી આવી? કોઈ દાડો સેલણ કોઈ આરોગ્ય છે હરિભક્તો? એટલે સેલણ હજારો માણસો માટેની સેલણ બનાવી અને સ્વામિનારાયણ ભગવાને અડધા જ દિવસમાં તૈયારી કરી આખું પંચાળું જય જયકાર સાથે જમાડી દીધું. સેલણ એટલે શું તમને ખ્યાલ હોય તો કહો. હા, જો જૂના ગયડા શું વાળે? ગાડા વાળી દે હો. સારો મજાનો ભાત હોય, એમાં સુધારેલું ગોળ હોય અને એમાં ઘી ભેળવાય, જરાય ભાત વાયુ ન કરે ને વજન વધારે નહીં, આવો ભાત. ખાલા પેલા બ્રિટિશવાળાએ ચેતવું પડે, કયો હા, જેને પેલો બીટીસ થયો હોય ને એનું કામ નહીં. બાકી સેલાણ પંચાળામાં સ્વામિનારાયણ ભગવાને પૂર્વ તૈયારી વગર હજારો માણસોને આવું સેલણ જમાડ્યું, જય જયકાર કર્યો. ત્રીજું ઉદાહરણ સ્વામી આપે છે. અમદાવાદમાં નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી ત્યારે ત્રીજે દાડે લક્ષાવધિ ભૂદેવોને એ વખતે તકલીફ શું પડતી? મોટી વાત હતી લોટ તૈયાર કરવાની. ઘઉંના તો ગાડા ભરો, પણ લોટ મુઠ્ઠી મુઠ્ઠી નાખે અને આખો મોટો વજનદાર પથ્થર ફેરવે ત્યારે લોટ તૈયાર થાય. છતાં આ બધી તૈયારીઓ કેમ થઈ જતી? કોઈને નવાઈ લાગે એવી તૈયારી અમદાવાદના ભૂદેવની 84માં થઈ ગઈ. તો જેના સંકલ્પ માત્રથી આ બધી તૈયારીઓ થઈ જાય તો એ ઠાકોરજીને અહીં સલકીની 84માં તો ક્યાં વાંધો આવ્યો? પણ વાંધો કોને આવ્યો? હું અમે નહીં આવીએ, મંદિરે આવો ને નહીં આવીએ, સભામાં આવો ને નહીં આવીએ, બસ એ ભૂખ્યા રહી જવાના. હજુ સુધી ભૂખ્યા રહી ગયા. જય જયકાર સાથે જ્યાં કૃપાનો વરસાદ વરસતો હોય ત્યાં કોરા રહી જાય એવા એ કેવા ભાગ્યશાળી ગણાય. પ્રસાદાનંદ સ્વામીએ આ વાત લખીને કહ્યું કે જે ભાગ્ય હોય ને પ્રસાદી, આ બધી તૈયારી થઈ હતી કોના માટે અને મળ્યું કોને? સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્યહીન નર પાવત નાહી. ભગવાનની જ્યારે કૃપા વરસે જય જયકાર સાથે ત્યારે રહી જાય એને કેવા જાણવા. માટે અત્યારે પણ સ્વામિનારાયણ ભગવાનની કૃપા અખંડ વરસે છે હો, યાદ રાખવાનું, આપણે કોરા રહી ન જઈએ. સ્વામિનારાયણ ભગવાન.